દહી ખોખરમાં મેળવી દરરોજ સવાર સાંજ દીવાબત્તી કર્યા છતાંય દુઃખ કેમ દૂર નથી થતું તે વાત ઉપર ખોખરમાં મેલડી શું પ્રવચન આપ્યું તે આપણે જોઈએ જય ખોખરમાં કે ભુવાજી જો ને મેલડી છે આપણા વહાણવટી શિકોતર છે આપણા અરે તું પેલા ઘેર ચામુંડા તો હરકું રાખ પછી મેલડી ને ખોરવા લ્યા કર લગન મારા જેવી મેલડી શું કહે છે હું પેઢી પાછળ ચામુન ના ખાતામાં બેઠી છું પણ દીકરા તું ચામુન માનું હરકું નહીં કરતો મારું શું કરીશ આ શું ખોટું પણ જો ચામુંડા દ રાજી થઈ જાય તમારા ભાવથી તો તમારા બાપ દાદાને કદાચ મેલની ખાતામ હોય ને તો ચામુંડા જગાડે અને અડધી રાતે ઉઠાડીને એમ કહે જા અને મારા દીકરાને જગાડીને તું કહી દે તો તમારી પેઢીમાં મારા જેવી મેળડી હોય તો અડધી રાતે ઊંઘમાં ધૂણાઈને એમ કહું ઉક્તાની મેળડી આવી સપને આવીને કહું કે ઉક્તાની મેરડી આવી કીધું કે નહીં ઘણા લોકો ઘણા ભાવિક ભાવિ ભક્તોના વાત કીધી છે તો આવો ભાવ આ પડે કે નહીં પછી કે માડી અમે રોજ દીવા કરીએ છીએ પણ અમારું ભલું નહીં થતું એટલે તમે ખાલી દીવા જ કરો છો ખાલી દીવા જ કરો છો જેવું જાણે દીવા કરવું એક મજબૂરી હોય ને મજબૂરી એવું તો એવા છે દીવા માં મજબૂરી સમજે કે દીવો માતા નડશે એટલે બીખણામાં નહીં પૂજો છો માતાઓ બે ટાઈમ દીવા કરવા પડે ને કે ચામુંડ માં નડે મેલડીમાં નડે એટલે કોઈ નવરા નવરી નહીં માતાઓ નડવા તમને દીવો તો તમારા ભાવથી કરો એના કરતાં દીવા ના કરો હારું ભાવ વગરનું કોઈ ખાય મોણસો નહી ખાતા ખાય તો દેવ ખાય નિવેદ પોચે દીવો પોચે અને એના ભાવની જરૂર છે ભલે અખંડ ના રાખો ભલે કદાચ દીવામાં કદાચ તેલ પૂરવાના પૈસા ના હોય ને તો આમથી એક અગરબત્તી કરો ને પણ ભાવની ની કરો તો તમારી માં સ્વીકારી લે પણ આ તો સેવા માણસ હવારમાં હાથ વાગે દીવા બત્તી કરે અને એ બહાર નોકરી ધંધે જાય અને આખો દાડો તો શીખો ચેવા ચેવા વર્તન કરે શું શું કરે મારો ભગવાન જોણે અને ઘેર આઈ શું કે હું બે ટાઈમ દીવા કરું છું કોઈકના જોબડાવા જાય ને તો હું ચામુન માં બે ટાઈમ દીવા કરું છું આરતી કરું છું તોય મને દુઃખ પડે છે એટલે માતાના રીહા હમણાં કરે માતા તારા દીવો તો માતાને દીવાની ભૂખ નહીં આ વખત માં ફિટ કરી દેજો માતાના તમારા નિવેદની દીવાની સહેજે ભૂખ નહીં એના તો જેવા દીકરાઓ જોઈએ છે કે જેને માં કરીને પોકાર કરતા ને કે મારી માતા પોતાના ભણું જે કરતું હોય ને એને મારા જેવી મેલડી મલે મારા જેવી માતાઓ મલે નગર ભૂલી જાઓ આ તો જગત જગતને પોતાનું કેવું છે બધા મારા અને પછી મા જોડે માતા નહીં કે તુંય મારી તો નહીં જગત મેલી અને માતાને એક જ મનથી સ્વીકારવું પડે કે જગતમાં મારું કોઈ હોય ને તો મારી માં છે બીજા તો ખાલી દેખાવના જ છે તમારા જોડા આ છે સારી પરિસ્થિતિ હશે સારી ગાડી હશે સાધન હશે મન સન્માન હશે ઇજ્જત હશે તો લગીન બધા કાકા કુટુંબ પરિવાર બધું આટા ફેરા કરશે ચમનું છે આવો ચા પીઓ ફલાણું ઢેકણું ચીટલા લાડ કરશે અને જે દાડ આ બધું જતું રહ્યું ને એ દાડે તમારી માં જ તમને દેખાશે બીજું નહીં દેખાય એટલે આ બધું ઘુમાયું છે ને તો તમારી માતા એટલે આ દુઃખ હાલ્યું છે કે દીકરો હવે મારી બાજુ એક વખત પુકાર કરી લે તો આ દુઃખ થી સુખ ને દુઃખ ઉપર લઈ જવું એને કશું ખબર જ ના પડે બસ મારા આનંદ મેં એવો રાખું ને કે જે જે વિચાર અને વસ્તુ હાજર કરે એનો માતા કહેવાય અનુભવ છે તમને જેવું તમે વિચારો મનથી કે આ વસ્તુ ખાલી વિચારો કે મારા આ વસ્તુ લાવી છે બે દાડા ના થાય એક દાડો ના થાય એક કલાક ના થાય વસ્તુ હાજર થાય એનો માતા કહેવાય

તમારો જેવો ભાવ છે બધું તમારી માન ખબર તમારું ઘેર જેવું દુઃ છે તમારી જેવી મજબૂરી છે બધી તમારી માન ખબર છે અને તમે રોજ પ્રાર્થના કરો ને હોભરાય છે પણ એ અરજી તમારી સ્વીકાર એટલે ના થતી હોય કે મારો દીકરો હજુ છે ને દુઃખ મટાડવા માટે દોડે છે પણ મારી અસલ પ્રેમ ભક્તિ જાગી આમ દુઃખ પડ્યા છે ને જોઈ લો ઇતિહાસ મોટા મોટા મહાન ભક્તો થઈ ગયા ને એના જીવનમાં જોજો પડ્યા તારે ભગવાન માતાજી ભેટો થયો તો થઈ શું કરવાનું જીવન તમારું જન્મ લીધો તમારી ઈચ્છાથી તમે ધરતી પર આયા તમે તમારી ઈચ્છાથી ધરતી પર આયા કે લાવો ભાઈ આજે આ તારીખે મારો જન્મ લેવો તમારી ઈચ્છા થી આયા મૃત્યુ તમારી ઈચ્છાથી થાય છે કે ભાઈ આજે મારા મરવાનું તમારી ઈચ્છાથી થતું તો આ મૃત્યુ તમારી ઈચ્છાથી થતું તો આ સમયગાળો હશે વિચારો હશે જન્મ તમારી ઈચ્છાથી નહીં થયો મૃત્યુ તમારી ઈચ્છાથી નહીં થયું તો આ વચ્ચેનું જે જીવન છે જીવનનું ચક્ર જન્મથી લઈને મૃત્યુ સુધીનું તો શું એ તમારી ઈચ્છાથી થશે એટલે તમે તમારી ઈચ્છાથી ચલાવવા માંગો છો ને એટલે દુખી થશો પણ ભગવાન માતાજીના ઈચ્છા પર નિર્ભર કર દો ને કે માં તારી ઈચ્છા તું જેમ રાખે એમ તો વળા જગતમાં હું કળિયુગમાં બેડો પાર કરી નાખું આટલી વાત નઈ મગદમાં ઉતરતી કોઈ જેટલી મોટી વાત છે આ વાત કોઈ મગદમાં પકડી લે ને તો હાલ બદલ બેડો પાર થઈ જાય સીધી વાત છે તમારી ઈચ્છાથી કશું નહીં તદ દુઃખ તમારી તમને પૂછી ના આવ્યું કે ભાઈ દસ દાડા પછી હું દુઃખ આવવાનું તાર ઘેર પૂછી ને આવ્યું તમે ઈચ્છા કરી દુઃખ કે ભાઈ દુઃખ આવવા મન ઈચ્છા કરી દુઃખ ના આમંત્રણ આવ્યું વગર આમંત્રણ વગર ઈચ્છાએ એ તમારે ઘેર દુઃખ આવ્યું ને આવ્યું ને તો વગર ઈચ્છા એ અને વગર આમંત્રે સુખ ના આવે પણ ધીરજ નહીં તકલીફ અહીં છે ધીરજ નહીં રહેતી આટલી કોઈને છ મહિના શું એક મહિનો નહીં કાઢો બસ સુખી થઈ જાવ ના થાય બળા છેતરાઈ નાખશે દુનિયા ઘેર ગેર ગેર બધા પડ્યા છે મને શું કહો મારા કુક નિંદા નહીં કરવી પણ મારે નીકળી જાય છે મોડામાંથી છેતરી નાખશે બધું લૂંટાઈ નાખશે કઈક કઈક મોડશે ભુવા પાછળ પચીસ પચીસ લાખ રૂપિયા સાફ કરી નાખ્યા જમીનો વેચી મારી વિધિઓ મોટી મોટી કરી કરી એમ ના થાય એના સુખી થવું હોય ને તો આ બધી ભાવના રાખી કુળદેવીના શરણમાં થઈ જાવ ખાલી કુળદેવીના બીજી બધી માતા એક બાજુ રાખો ખાલી કુળદેવી ને તમારા શરણ માં થઈ જાઓ અને કઈક નો પ્રશ્ન એવો છે અમે કુળદેવી નહીં જોડતા તો કુળદેવી ના જોડતા હોય તો તમારા ઘેર જે અત્યારે પૂજાતી હોય ને એના શરણમાં થઈ જાઓ કુળદેવી તો હું આલી અત્યારે તમારે ઘેર કુળદેવી ના ચોડતા હોય કદાચ મહાકાળી પૂજા થી હોય એને કુળદેવી તરીકે મોનો માં તું મારી કુળદેવી છું અત્યારે મને આગળ ની ખબર નહીં અને જો કદાચ તારા પેલા કોઈ આગળ ની કુળદેવી હોય ને તો હું પૂજવા તૈયાર છું તું માં તું લઈ આવજે તું મને બતાવજે તો તમારી માં જે દાડ બતાવ ને દાડ તું તમારો આંખો બંધ કરી કરી દેજો પણ તમારો ઉદ્ધાર તમારી કુળ દેવી વગર નથી વિશ્વાસ આ વાત નો કમ ના મત છો માતાઓ માતાઓ ને તમ ના રમત ઘોડા માતાઓની ઉપાસના ભગવાન કરેલી છે ખબર છે રામાયણ માં આધ્ય શક્તિ ની ઉપાસના ખબર છે ને ને માતા ઉપાસના કરે બધી શક્તિ એક તત્વ છે રૂપ અલગ અલગ નોમ અલગ અલગ પણ બધું ભગવાન ના હાથમાં જ છે ને સિસ્ટમ ને કેતા જે રચાયેલું હોય ને એ ભગવાન ના હાથમાં છે બધું બધા ના ભગવાન મારો રમશ ચા મોના રૂપમાં માગાડીના રૂપમાં અંબેના રૂપમાં તમે જે ગણોય પણ જે તમને વિશ્વાસ હતો ને એનું નામ પકડી લો એના શરણ ઝાલી લો જો કદાચ મેળો પાર કરવાની જવાબદારી મારી મેલડી નઈ રહે છે જો દગો કરું ને દગો કરું ને તો ગોડા મન આઈ જાહેરમાં કહેજો કે માં તું બોલતી ને આટલું પાલન કર્યું ને પણ માં અમાર જો દગો થયો અમે આજ બધું બધું અમે ગુમાઈ નાખ્યું અમે માં દુખી થઈ ગયા આજ લગીને એવો કોઈ ભાવિક ભક્ત નહીં હોય જે મારા કયા અનુસાર મારા માર્ગ ઉપર ચાલ્યો હોય અને ભલે એને થોડી ઘણી છ બાર મહિના તકલીફ પડી હશે પણ એને ડૂબવા તો નહીં દઉં નહીં દઉં નહીં દઉં આ વાત દીકરીઓ નહીં લાગુ પડે કુવારી હોય કે એના ઘેર પૈણી જે હોય ને તો એની કુળદેવી હોય ને એના ભાવ ભક્તિ અલાય અને કદાચ કુળ દૈપતિએ ભક્તિ ના જકતી હોય તો તમારો પતિ છે ને જે પતિ તમારો એ પતિ એ પરમેશ્વર કહેવાય કે સાંભળ્યું છે ને તો પતિની સેવા કરો પતિ દારૂડ્યો હોય મારઝૂડ કરતો હોય નોકરી ધંધો ના કરતો હોય કશું જ નહીં પણ તમારી ઈમાનદારી તમારી નીતિ હાજવી અને તમારા પતિની ભગવાન મોની સેવા કરો જો ભગવાનનું ફળ ના લાવતું મેલડી મટી દઉં આ સિદ્ધાંતો છે આ પ્રાકૃતિક નિયમો છે આ બધા કોઈ નિયમો ખબર હોતી કોઈ ગદ્દારી કર્યા વગર ઈમાનદારીથી કદાચ જો કર્તવ્ય નિભાવો ને તો તમારે કોઈ દીવા વત્તી ભક્તિ કરવાની ભખંડ દીવા રાખવાની જરૂર નહીં તમે સંસારમાં છો સંસારમાં છો ને ઘર પરિવાર વાળા છો તમારે કે ચોવીસ કલાક તપસ્યા કરવાની હોય નહીં તમારા કર્તવ્યનું પાલન કરવાનું હોય ભગવાને તમને જે પરિવારમાં કદાચ કોઈના કોઈ પુરુષ હોય તો એ પુરુષના કેટલા કર્તવ્ય હોય એક પુરુષ જો એક મા બાપનો દીકરો હોય એ જ પુરુષ કોઈ પત્નીનો પતિ હોય એ જ પુરુષ કોઈ દીકરાનો બાપ હોય એ જ પુરુષ કદાચ એના ભાઈઓનો મોટો ભાઈ હોય એ રીત હોય ને એક જ પુરુષ પણ અલગ અલગ કર્તવ્ય તો પત્ની તરીકેનું કર્તવ્ય હોય મા બાપનું કર્તવ્ય અલગ ભાઈનું કર્તવ્ય અલગ ખાલી આ કર્તવ્ય પાલન કરન ભલે તમારા મા બાપ તમારી પત્ની કે તમારા ભાઈઓ તમારું ખરાબ વિચારતા હોય કે હારું બોલે કે ના બોલે પણ તમે તમારા કર્તવ્યનું પાલન કરજો તમારું જેટલી સમજ આલી છે ને અને જેટલી પ્રેરણા કરી છે ને એટલું કદાચ ભલું કરવાની ભાવના રાખજો ઈશાબ હું મેલેડે આલી દુઃખ ના લગાડતા જેમ કે સંસાર છે ને સંસાર આ જમાનો એવો છે તમે ગમે તેટલું માણસો હાથ તૂટી ગહાઈ જશો ને તોય તમારો જસ નહીં હાલે તમારો ઉપકાર ક્યારે નહીં મોને તમારા પરિવાર વાળા હશે તમારા હગો બાપ હશે તમારી હગી માં હશે તમારી પત્ની હશે તમારો હગો ભાઈ હશે તમે ઘસાઈ જશો ને